અક્ષય તૃતીયા સોના ચાંદીની ખરીદી માટે શુભ અવસર માનવામાં આવે છે. એક એવી ધાર્મિક માન્યતા છે કે આ દિવસે ખરીદેલી વસ્તુઓ અવિનાશી હોય છે, એટલે કે તે ક્યારેય ન સમાપ્ત થતી અને સૌભાગ્ય લાવનારી માનવામાં આવે છે. સોના અને ચાંદીને દેવી લક્ષ્મીનું પ્રતીક મનાય છે. આ દિવસે મુહૂર્ત જોવાનું નથી હોતું. આ દિવસે સોનું અને ચાંદી ખરીદવાને કાયમી સંપત્તિ તરીકે જોવામાં આવે છે. રાજકોટમાં જ્વેલર્સની શોપમાં લોકો ખરીદી કરવા માટે ઉમટી પડ્યા હતા. આપણી પરંપરા અને સંસ્કૃતિમાં એક શુભ દિવસ છે અક્ષય તૃતીયા. સોના ચાંદીની ખરીદી માટે કોઈ મુહૂર્ત જોવાની જરૂર નથી. રાધિકા જ્વેલર્સના જનરલ મેનેજર મુકેશભાઈએ અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ ચાર મહિનામાં સોનાના ભાવમાં વીસથી પચીસ ટકાનો વધારો થયો છે. લગ્નની સિઝન હોવા છતાં ભાવ વધારાને લીધે ખરીદીમાં પચાસ ટકા જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે. રાધિકા જ્વેલર્સમાં અક્ષય તૃતીયા નિમિત્તે ભાવ વધારાને ધ્યાનમાં રાખીને મેકિંગ ચાર્જ પર ચાર હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે. આજનો સોનાના બિસ્કિટનો ભાવ નવ્વાણું હજારથી એક લાખ સુધીનો અને દાગીનાના તોલાનો ભાવ અઠ્યાસી હજારની આસપાસ છે.
મુકેશભાઈ, રાધિકા જ્વેલર્સ. અક્ષય તૃતીયાનું મહત્વ આમ જુઓ ને તો આપણી પરંપરા અને આપણી સંસ્કૃતિ મુજબ અક્ષય તૃતીયા ખૂબ સુકનવંતો દિવસ કહેવાય, જે આપણે કહીએ કે વગર જોયું મુહૂર્ત, જેમાં કોઈ પણ શુભ કાર્ય કરી શકાય. એમાં ખાસ કરીને સોના ચાંદીના દાગીનાની, જમીન મકાનની ખરીદી માટેના શ્રેષ્ઠ દિવસ કહી શકાય. તો આજનો દિવસ એક ખૂબ જ સુકનવંતો ગણી શકાય આપણી સંસ્કૃતિ પ્રમાણે. અત્યારે બજારનો માહોલ ઘણો ઠંડો કહી શકાય, કારણ કે છેલ્લા ત્રણ ચાર મહિનાની અંદર લગભગ વીસ ટકાથી પચીસ ટકા જેવો ભાવ વધારો આવી ગયો છે, જે દરેક લોકો માટે ડાયજેસ્ટ કરવું ઘણું અઘરું છે. પસંદગીમાં તો આમ જોઈએ તો અત્યારે હવે લગ્નની સિઝન હોય, પણ જે આ ભાવ વધારાના માહોલને લઈ અને તેમાં લગભગ નોંધપાત્ર કહી શકાય પચાસ ટકા જેટલો ઘટાડો છે. લોકોની ખરીદ શક્તિમાં ઘણો ફરક પડી જાય છે, કારણ કે જ્યારે તમે ત્રણ ચાર મહિનાની અંદર વીસ પચીસ ટકા જેવો ભાવ વધારો જોવો તો જે તમને પોતાને પણ એવું, અમને વેપારી તરીકે પણ અમને એવું લાગે છે કે ખરેખર આ ઘણો ભાવ વધારો કહેવાય. પરંતુ હવે અત્યારે જે ઇન્ટરનેશનલ માર્કેટની પોઝિશન છે ને જે ટેરિફને એટલી વધઘટ થાય છે, જે બધા કારણો અત્યારે મુખ્ય કારણભૂત કહી શકાય. અમારે ત્યાં દરેક નાની મોટી આઇટમમાં બધી જ રેન્જ મળી રહી છે. નાની બુટી વીટી, પેન્ડલ સેટથી સ્ટાર્ટ કરીને બ્રાઇડલ સેટ્સ, બેંગલ્સ, જેમાં ખૂબ મોટું કલેક્શન છે કે કસ્ટમર કોઈ પણ નાની મોટી ખરીદી કરવા આવે તો એમને સંતોષકારક પસંદગી મળી જ જાય છે. અત્યારે સોનાનો ભાવ નવ્વાણું હજારથી એક લાખની આસપાસ અત્યારે બિસ્કિટનો રેટ છે અને દાગીનાનો ભાવ અઠ્યાસી હજાર આસપાસ. અમે અક્ષય તૃતીયાને લઈને કાંઈ પણ નાની મોટી ઓફર મૂકતા જોઈએ છે દર વખતે, જે કસ્ટમરને આકર્ષણ પણ રહે અને થોડો લાભ પણ મળે કે આજે સારા દિવસે ખરીદી કરતા હોય તો દરેકની એવી અપેક્ષા હોય કે રૂટીન દિવસ કરતાં અમને કંઈ થોડો બેનિફિટ થાય. જેમાં આ વખતે ભાવ વધારાને લઈને અમે અત્યાર સુધીમાં આટલા વર્ષમાં જ્યારે નથી મૂકી એવી ચાર હજાર રૂપિયા દસ ગ્રામે અમે મેકિંગ ચાર્જ પર ડિસ્કાઉન્ટની ઓફર મૂકેલી છે, જે ખરેખર સોનાના બિઝનેસની અંદર તમે જુઓ તો ખૂબ મોટી ઓફર કહી શકાય, જે આ વર્ષે અમે ભાવ વધારાને ધ્યાનમાં રાખીને મૂકેલી છે.
રોજિંદા જીવનમાં પહેરી શકાય તેવા અને બ્રાઇડલ જ્વેલરીની વધારે માંગ છે. આ વર્ષે પણ ખરીદીનો સારો માહોલ રહ્યો છે. અબતક સાથેની વાતચીતમાં શિલ્પા લાઇફસ્ટાઇલના શિવમ પારેખે અક્ષય તૃતીયા વિશે વાત કરતા જણાવ્યું હતું કે સોનું ખરીદવાનો આ શુભ દિવસ છે. ભાવ વધ્યા હોવા છતાં લોકો હવે તેને સ્વીકારી રહ્યા છે. શિલ્પા જ્વેલર્સમાં બાવીસ, અઢાર, ચૌદ કેરેટ અને એન્ટિક જ્વેલરી સાથે પોલકી ડાયમંડ પણ ઉપલબ્ધ છે. અક્ષય તૃતીયા નિમિત્તે પાંચ સાત વર્ષ બાદ સ્ક્રેચ એન્ડ વિનની ઓફર છે, જેમાં દસ ટકાથી સો ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળી શકે છે અને મોટાભાગના કાર્ડમાં ત્રીસથી ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ નીકળી રહ્યું છે.
હાય, મારું નામ શિવમ પારેખ છે, શિલ્પા લાઇફસ્ટાઇલ રાજકોટથી. અક્ષય તૃતીયા એક બહુ જ ઓસ્પિશિયસ ડે છે ગોલ્ડ જ્વેલરી બાય કરવાનો. આજના આખા દિવસના મુહૂર્ત બી બધા બહુ જ સારા રહે છે અને it's a very special day કે આજે બધા પ્લીઝ આવો અને ગોલ્ડ જ્વેલરી અને ડાયમંડ જ્વેલરીની શોપિંગ કરો. આ વખતે ડેફિનેટલી બજારમાં માહોલ થોડોક ડિફરન્ટ રહેલો છે. ગોલ્ડના પ્રાઇસીસ ઘણા વધી ગયા છે, બટ અગેન ગોલ્ડના પ્રાઇસીસ વધ્યા છતાં બી ગરાગીમાં કોઈ એવો એટલો બધો ઇફેક્ટ નથી આવેલો. કસ્ટમર્સને એક્સેપ્ટ થવા લાગ્યો છે ગોલ્ડ પ્રાઇસીસ. કસ્ટમર્સ વધારે ઇન્વેસ્ટ કરવા લાગ્યા છે ગોલ્ડમાં, વધારે ગોલ્ડ ઉપર ટ્રસ્ટ વધી ગયો છે એન્ડ ડેફિનેટલી ગરાગી બી ધીરે ધીરે વધતી જાય છે અમારી. અત્યારે easy to wear, daily wear jewellery, આજે અગર બ્રાઇડલ્સ બી લેવા હોય તેનું વેલ્યુ કેટલી સામે મળે છે, કેટલું વેરેબિલિટી છે, ફ્યુચરમાં કેટલી વાર પહેરાય છે, ઇઝ ઓફ વેર હંમેશા કસ્ટમર્સ વધારે એક્સેપ્ટ કરે છે અને એક્સપેક્ટ બી કરે છે અમારી પાસેથી. ડેફિનેટલી બહુ જ સારો છે. ગયા વર્ષે બી બહુ જ સરસ હતો અને આ વર્ષે બી સેમ એ જ લાઇન ઉપર ગરાગીનો માહોલ બહુ જ સરસ છે. આજે સોનાના ભાવ ટ્વેન્ટી ફોર કેરેટ અપ્રોક્સિમેટલી એક લાખ આસપાસ છે. ડેફિનેટલી એક કેટેગરી ઓફ ક્લાયન્ટ્સ છે જે મારા, જેમાં ઓબ્વિયસલી સોનાના ભાવ ઓલમોસ્ટ ડબલ જ્યારે થઈ ગયો છે તો ત્યારે પોકેટ ઉપર ઇફેક્ટ આવે જ છે, પરચેસિંગ પાવર ઉપર ઘણો ઇફેક્ટ આવે છે એ લોકો ઉપર. બટ એ સાઈડમાં રાખતા બીજા બધા જે અમારા ક્લાયન્ટ્સ છે એમાં એટલો બધો ઇફેક્ટ નથી આવેલો અને બધા આ ભાવને એક્સેપ્ટ કરી અને વધારે ઇન્વેસ્ટ કરવા માટે રેડી છે. અમે લોકો twenty two carat, eighteen carat અને fourteen carat antique jewellery with polki diamonds બધું જ અમે લોકો અલગ અલગ ક્રિએશન્સ કરી છે. આજે અમે લોકો બહુ જ સ્પેશિયલ ઓફર અનાઉન્સ કરેલી છે. After five to seven years Shilpa લાઇફસ્ટાઇલમાં scratch and win offer પાછી આવેલી છે. ટેન પર્સન્ટથી લઈને હંડ્રેડ પર્સન્ટ સુધીના તમને સ્ક્રેચ એન્ડ વિનના ઓપ્શન્સ રહીએ અને મેજોરિટી ક્લાયન્ટ્સને અમારા થર્ટી ફોર્ટી ફિફ્ટી પર્સન્ટ ઉપરના જ કાર્ડ્સ નીકળે છે. તો આ વખતે બહુ જ સારો બેનિફિટ છે જે બધા ક્લાયન્ટ્સને બેનિફિટ મળી શકે.
જીતેન પટેલ. આજનો અક્ષય તૃતીયાનું મહત્વ એ છે કે આજે જે ગોલ્ડ લીધેલું હોય એ ક્યારેય ક્ષય નથી થતું, અક્ષય જ રહે છે, ક્ષય નથી થતું. એટલા માટે થઈને આજનું મહત્વ એ છે, અક્ષય તૃતીયા કહેવાય. આજે અમે એક ચેન લીધો અને એક વીંટી લીધી છે. અત્યારની શિલ્પા જ્વેલર્સની ઓફર બહુ સરસ છે. અત્યારે અમે ચેન લીધો ને એમાં લેબર ઉપર એ લોકોને સ્ક્રેચ કાર્ડ કૂપન છે. એમાં ચેન ઉપર છે ને ફિફ્ટી પર્સન્ટેજ લેબર અમારે બાદ થઈ અને કૂપન આવ્યું ફિફ્ટી પર્સન્ટેજનું, અને વીંટી ઉપર હંડ્રેડ પર્સન્ટ લેબર બાદ થઈ, હંડ્રેડ પર્સન્ટનું કૂપન આવ્યું.
અક્ષય તૃતીયાના શુભ મુહૂર્ત હોય છે, જેમાં લોકો જ્વેલરીની ખરીદી કરતા હોય છે. આજે સોનું ખરીદવું શુભ માનવામાં આવે છે. મલબાર જ્વેલર્સના વિજય ભૂલચંદાણીએ અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સોનાના બજારમાં સારો માહોલ છે. આ વર્ષે ભાવમાં વધારો છે, છતાં પણ લોકો ખરીદી કરી રહ્યા છે અને ગયા વર્ષ કરતાં આ વર્ષે ઘરાકી સારી છે.
મારું નામ વિજય બુલચંદાની છે. હું રાજકોટ મલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ જોઉં છું. અક્ષય તૃતીયાના શુભ શુભ મુહૂર્ત હોતા હોય છે, જેમાં લોકો આ શુભ મુહૂર્તમાં અક્ષય તૃતીયાના દિવસે કાંઈક ને કંઈક પરચેસ કરતા હોય છે અને જેનું લગ્નનું પેન્ડિંગ પણ હોય છે એ લોકો પરચેસ કરતા હોય છે. છતાંય પોતાના માટેનું કંઈક પરચેસ હોય એ પણ આ દિવસનું ખાસ મુહૂર્ત હોતું હોય છે. ગોલ્ડ માટે બહુ શુભ ગણાતું હોય છે અને લોકો ખાસ આ દિવસ જોઈને આજે પરચેસિંગ કરતા હોય છે. સોનાના બજારમાં આ વખતે સારો માહોલ છે. ચોક્કસથી ભાવની વધઘટ બહુ વધારે છે, પણ છતાં પણ લોકોમાં ઉત્સાહ છે અને ખરીદી કરે છે. ગયા વર્ષની સરખામણી પર આ વખતે ગ્રાહકી વધારે સારી છે. સોનાનો ભાવમાં આજે આઠ હજાર નવસો ને એંસી ભાવ છે બાવીસ કેરેટનો. આજે સોનાનો ભાવ છે નેવ્યાસી આઠસો અને સોનાનો ભાવ ચોક્કસથી વધારે છે. જે પ્રમાણે ગતિમાં વધ્યો છે એ પ્રમાણે લોકોમાં છતાં પણ જેની પેન્ડિંગ ખરીદી હતી અને બાકી હતી એ આજના દિવસમાં પરચેસ કરી રહ્યા છે અક્ષય તૃતીયાના મુહૂર્ત જોઈને. જે પ્રમાણે ભાવ ઉપર ગયો છે, લોકો લાઇટ વેટની જ્વેલરીમાં પણ વધારે ફોકસ કરે છે. હેવી તો ઓબ્વિયસ છે, વેડિંગમાં છે, એ વેડિંગમાં તો જે લેવાનું હોય છે વેડિંગ ટાઈપનું બાઇંગ લેવાનું હોય છે, પણ અગર પોતાના માટે લેવાનું હોય છે તો લાઇટ જ્વેલરી વેટ જેનો લાઇટ હોય એ વધારે સિલેક્શનમાં આવે. આજે અક્ષય તૃતીયાના દિવસ માટેની સારી સારી ઓફર છે. જે લોકોએ ઓલરેડી એડવાન્સ બુક કરાવેલું હતું અને એ લોકો આજે મુહૂર્તમાં ખરીદી કરી અને લઈ જવાના છે, એના માટે ચાંદી ફ્રી હતી, સિલ્વર ફ્રી હતી અને એના સિવાય મેકિંગ ચાર્જીસમાં આપણી ઘડામણથી આઠ ટકાથી શરૂ થઈ જાય છે, જે સારી સ્કીમ. ચાંદી ફ્રી પ્લસ ઘડામણ પર ડિસ્કાઉન્ટ પ્લસ ડાયમંડની પ્રોડક્ટમાં ડાયમંડ વેલ્યુમાં પણ ડિસ્કાઉન્ટ આપીએ છીએ અને એના છતાંય પોલકીના સેટ છે એમાં પણ સારું એવું ડિસ્કાઉન્ટ છે.
અક્ષય તૃતીયા પર્વ નિમિત્તે સોના ચાંદીની ખરીદીની વર્ષો જૂની પરંપરા છે. અક્ષય તૃતીયા હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર દિવસ માનવામાં આવે છે. આ તહેવાર પર લોકો સોનું અને ચાંદી ખરીદીને સમૃદ્ધિ અને સુખની કામના કરે છે. આ દિવસે કોઈ મુહૂર્ત જોવાનું હોતું નથી, ત્યારે આજના દિવસે લોકોએ સોના ચાંદીની ખરીદીની વર્ષો જૂની પરંપરાને યથાવત રાખી હતી.